પ્રહલાદજીના ભક્ત પ્રહલાદના આખ્યાનની વાત કરવામાં આવી છે. કહેવામાં આવ્યું છે કે જે ભક્ત પ્રહલાદ છે એમના પિતા છે હિરણ્યકશ્યપુ, અને એ દૈત્ય એટલો નરાધમ છે કે જો કોઈ નારાયણનું નામ લે તો એને તરત જ મૃત્યુદંડ આપે છે પોતાના રાજ્યમાં. એણે એવા ઢોલ નગારા વગાડીને એવી જાહેરાત કરી છે કે જ્યાં જ્યાં કોઈ નારાયણ નામ લે ત્યાં એને ત્યાં ને ત્યાં જ વધ કરી લેવો અને ભગવાનનું નામ ક્યાંય લેવું નહીં મારા રાજ્યમાં. આવું હિરણ્યકશ્યપુએ જાહેરાત કરી છે પોતાના રાજ્યમાં. અને હિરણ્યકશ્યપુએ એક જાહેરાત એ પણ કરી છે કે બધાએ નારાયણની જગ્યાએ મારું જ નામ લેવું. શું કીધું છે? ભગવાન તરીકે તમારે બધાએ મારું જ નામ જાપ કરવો. આમાં બન્યું છે એવું કે કયાધુ જે એમના પત્ની છે એ એક દિવસ જ્યારે કશ્યપ હિરણ્યકશ્યપ પોતે વનમાં ગયા હતા ભગવાનનું ધ્યાન ધરવા, બ્રહ્માજીનું ધ્યાન ધરવા, તપ કરવા માટે ગયા છે, અને તેવા સમયે અહીંયા દેવો ચડી આવ્યા છે અને જ્યારે યુદ્ધ થઈ રહ્યું છે અને યુદ્ધમાં આ કયાધુ એકલા છે અને સગર્ભા છે, એમના ગર્ભમાં પ્રહલાદજી બિરાજમાન છે, અને એવા સમયે નારદ મુનિએ કયાધુને પોતાના આશ્રમમાં રક્ષણ આપ્યું છે, પોતાની સાથે રક્ષણ આપીને એમની રક્ષા કરી છે. અને એવા સમયે નારદ મુનિએ આ કયાધુ જે પ્રહલાદજીના માતાજી છે એમને ઉપદેશ આપ્યો છે, સત્સંગ કર્યો છે, અને આ સત્સંગ ગર્ભમાં પડેલું આ બાળક છે પ્રહલાદ એણે સાંભળ્યો છે અને એના કારણે એ ભક્ત તરીકે જન્મ લીધો છે. આપણાને વિચાર આપે આવે ભગવાન તરફથી કે ભાઈ આપણે હિરણ્યકશ્યપુ જેવો જો દૈત્ય હોય તો એના ઘરે આ પ્રહલાદજી જેવો ભગત કેવી રીતે જન્મ્યો? હા, આવે ને વિચાર આવો આવે આપણાને. પણ કયાધુ જ્યારે ગર્ભવતી હતા ત્યારે નારદજી સાથે સત્સંગ થયો હતો અને આ સત્સંગ એના ગર્ભમાં રહેલા પ્રહલાદજીએ સાંભળ્યો હતો અને એની અસરને કારણે આ પ્રહલાદજી નારાયણના ભગત થયા છે. પ્રહલાદજીનો જન્મ થયો છે. જન્મ થવાની સાથે જ પ્રહલાદજી સત્સંગી અને ભગત છે. આમાં બન્યું છે એવું કે થોડાક મોટા થયા છે, પાંચ વર્ષના પ્રહલાદજી છે અને એમને ભણવા માટે મૂકવામાં આવ્યા છે અને ભણવા માટે શાળાએ જ્યાં મૂક્યા છે ત્યાં પણ પ્રહલાદજી નારાયણ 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 ગાયા કરે છે. સાથે જે ભણે છે એ નાના બાળકો દૈત્યોના છે, એમને પણ એ પોતે નારાયણ નારાયણ ભણાવે છે. અને આવું જ્યાં જ્યાં હિરણ્યકશ્યપુએ જોયું છે ત્યાં ત્યાં એને અતિ ક્રોધિત થઈને ના આ પ્રહલાદને મારી નાખવા માટે કોશિશો કરી છે, વધ કરવાની કોશિશો કરી છે. ઘણી વખત પ્રહલાદજીને ઊંચા ડુંગર ઉપરથી ફેંકવામાં આવ્યા છે, ઘણી વખત પ્રહલાદજીને ઉકળતા તેલમાં નાખવામાં આવ્યા છે, ઘણી વખત આવી રીતે પ્રહાર કરીને એમને દુખી કરવામાં આવ્યા છે. અંતે જતા એમણે એક વાત નક્કી કરી છે કે એમની બેન હોલિકા નામની જે રાક્ષસી છે અને એ હોલિકાને એક વરદાન છે કે એ ચુંદડી ઓઢીને બેસે તો અગ્નિ એને સળગાવી શકે નહીં, અને એમના ખોળામાં પ્રહલાદજીને બેસાડીને હોલિકામાં દહન કરવામાં આવ્યું છે. અને છતાં હોલિકા પોતે એ અગ્નિમાં બળીને ભસ્મ થઈ છે અને પ્રહલાદજી જીવતા નારાયણ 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 ગાતા ગાતા બહાર આવ્યા છે અગ્નિમાંથી. બોલીએ નારાયણ ભગવાન કી.
श्री कृष्णचंद्र भगवान की, sanatandharma की, अपने अपने मात पिता की।
તો મહારાજ દર્શન કરજો. પ્રહલાદજી પાંચ વર્ષનું નાનું બાળક છે, પણ કહેવાય ને કે સત્સંગ થાય ને સંત બીજ પલટે નહીં. આમ સત્સંગ જો થયો હોય ને તમારી સાથે, તો એ સત્સંગ ક્યાંક ને ક્યાંક તો ઉગી જ નીકળે. હા, એ વેડફાય નહીં, વ્યર્થ ન જાય, કરેલું વ્યર્થ નથી જતું. જો તમે સત્સંગ કર્યો હશે ને તો તમને સત્સંગ રૂપે નામ કર્યું હશે તો નામ રૂપે આગળ ક્યાંક પુણ્ય તમને કામ આવશે. અને જો કોઈની નિંદા કરી હશે ને તો એ પણ ચાર ગણી થઈને તમને પાછી મળશે. હા, આપણે વિચાર કરીએ કે આપણે જે કરીએ છીએ કોઈ નથી જોતું, પણ કર્મ કોઈને છોડતું નથી. હું વારે વારે તમને એક વાર જગાડીશ, બે વાર જગાડીશ, દસ વાર એક જ વાત કરીશ, કર્મ કોઈને છોડતું નથી. કદાચ તમે કોઈ વ્યક્તિ સાથે કર્મ ખોટું કરો, તમને એમ થાય કે એને ક્યાં ખબર છે, પણ એ વ્યક્તિ નથી જાણતી. પણ સમય થતાં તમારું કર્મ પાકશે અને એ કર્મ વ્યાજ સાથે બીજી વ્યક્તિ તમને પાછું આપી જશે. તમે જે કર્યું છે ને, કોઈનું અપમાન, કોઈની નિંદા, કોઈનું ખરાબ કામ, કોઈનું લૂંટી લીધું, કોઈનું ખાઈ ગયા, કોઈના હકને મારી લીધો, તો સમજી લેવાનું કે કોઈ ત્રીજી વ્યક્તિ તૈયાર એવી થતી હશે, શેરને માથે સવા શેર તમારી સામે એવી ઊભી રહેશે ને આગળ કે ત્યારે તમે કશું નહીં કરી શકો, તમે અપાહિજ લાચાર બનીને જોયા જોયા કરશો. અને એ ત્રીજી વ્યક્તિ તમને એવી હેરાન કરી જશે ને ત્યારે તમને એમ થશે કે પેલું કર્યું હતું ને એ ખોટું નહીં કર્યું હોત તો આટલું બધું અત્યારે ભોગવવું નહીં પડતે. હા, આવો મહારાજ કથા તરફ જતા અહીંયા બન્યું છે એવું કે પ્રહલાદજી ખૂબ જ આનંદિત રહે છે, ભગવાનનું નામ સ્મરણ કરે છે અને પ્રહલાદજી ભગવાનને એવી રીતે આરાધના કરી રહ્યા છે કે એમની સામે અસ્ત્ર શસ્ત્ર બધું જ ફેલ થઈ ગયું છે. અંતે જતા એક દિવસ હિરણ્યકશ્યપુએ પોતે પૂછ્યું છે કે જો તારો ભગવાન હોય તો મને બતાવો. પ્રહલાદજીને પૂછ્યું, તારો ભગવાન ક્યાં છે? આ હિરણ્યકશ્યપુ કોણ છે? એ કશ્યપ અને દેવહૂતિના પુત્ર છે. માં દેવહૂતિને એવી ઈચ્છા થઈ હતી કે પોતે પોતાના પતિ સાથે રમણ કરે. કયા સમયે? સંધ્યાકાળના સમયે. સંધ્યાકાળનો સમય એવો હોય છે કે ત્યારે કશું નહીં કરવાનું, કશું જ નહીં કરવાનું, સિવાય દીવાબત્તી, નામ સ્મરણ, ભજન, સત્સંગ, આટલું જ કરવાનું. તમારા બાળકો આગળ ભણવા બી બેસતા હોય ને, સંધ્યાકાળે ભણવા બેઠા હોય ને, તો સંધ્યાકાળે નહીં ભણાવવા, ખાલી ભગવાનનું નામ લેવા માટેનો આ સમય છે. હા, એ સમયે કરેલું ભગવાનનું નામ તમને અનેક ગણું થઈને ફળ આપશે. અને આપણે જે કથા ચાલુ કરીને ત્યારે પણ એક યોગ એવો ચાલતો હતો આ ચાર તારીખે, વ્યતિપાત યોગ, કે જેમાં આપણે એક વાર નામ લઈએ ને ભગવાનનું તો એનો કરોડો વાર થઈને પાછું આવે. એટલે આપણે એવા સમયે આ કથા ચાલુ કરી છે કે જેનું પુણ્ય ઘણું મળશે. અને એ તમને તો ખબર પડશે, પણ મારી બહેનો આ ચાર છે ને એમને ખાસ ખબર પડશે કે આ કથાનું શું પરિણામ, ફળ મળે છે. હા, એટલે ઘણી ઘણીવાર આમ મૂળ મારો સ્વભાવ છે ને એ કાઠિયાવાડી લોહી છે, પ્યોર કાઠિયાવાડી બ્રાહ્મણ મારો પરિવાર ડાકોરમાં. અને એમાં પાછા મારા પપ્પા ડાકોરમાં પીઆઈ, અને હું પાછી પીઆઈ બનવાની હતી. પીઆઈ બનતા બનતા અહીંયા આવી ગયા છે આપણે. એટલે મૂળ બહુ જ અતિ ક્રોધિત હતી હું, અતિ ક્રોધિત હતી. કોઈ મને આમ બોલી જાય શું, આંગળી કરે એટલે હાથ તોડી નાખવાનો, આપણો આ નિયમ હતો. ધીરે ધીરે ભજને મને એવી ઘડીને એવી ઘડીને કે પેલો કંસારો નહીં આમ ઘડા ઉપર ટીચા મારીને કેવું ઘડી કાઢે છે, આમ સાદો એવો કાળો કાળો તાંબાનો ઘડો હોય એની પર ટીચા મારીને આમ ચમકતો કરી નાખે, પાસા પાડી નાખે. હે, નાનો કાચનો ટુકડો હોય અને હીરા બજારમાં જાઓ ત્યારે જોજો કે પેલો હીરાવાળો ભાઈ હોય ને આમ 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 ઘસી ઘસીને જોતો હોય, આમ આમ કરી કરીને આમ આમ, અને એને એવા પાસા પાડે ને નાના નાના. ને આ ભજને મને એવી ઘડીને કે ગુસ્સો કરવાનો અંદર મને કોઈ કોઈ વાર ઉગે, પ્રાણને પ્રકૃતિ તો જાય ત્યારે મરે ત્યારે જાય, એમ ન જાય, ઉગે કોઈ કોઈ વાર, પણ પાછું એને ઉપર ભજન આવે, શાંત થા, આમ તારે ન કરાય, તું ભાગવત કરે છે, તારાથી કઈ ઝઘડા કરાય? એટલે મને ભજન જીતી છે. અને આ જે જે છે ને આ ઘડતર, આ જે જોઈ રહ્યા છો ને આ બધું ભજન છે. હા, તમને પણ ભજન છે ને આ રીતે લઈ જશે, પણ ભજનના વહાણમાં બેસી જજો હો. તમને એકવાર આ બોલાવો આવ્યો છે જગન્નાથમાં, મારી ચાર બહેનોએ તમને જહાજમાં બેહાડ્યા છે, ભક્તિના જહાજમાં, જગન્નાથપુરી ધામમાં. હા, બેસી જજો. અને આ આ મોકા વારે વારે નહીં આવે. એકવાર જહાજ જતું રહે ને એ પછી પાછું ક્યારે આવે? પેલા કિનારે જાય, એના યાત્રીઓને ઉતારે, પછી પાછું આવે દરિયો ખેડીને, ત્યાં પાછો નંબર લાગે ન લાગે ભીડમાં. એના કરતાં આજે સમય મળ્યો છે ને, આજ પછી નિયમ કરજો કે ઘરે જઈને મારા ઈષ્ટની પાંચ માળા મારે સવારે નાહીને કાં તો સાંજે નાહીને કરવાની. કોણ કોણ કરશે? પાંચ માળા, પાંચ, અગિયાર, એકવીસ, તમને સમય મળે એ પ્રમાણે. તમે બપોરે નાહીને ભાઈ જોબ પર જાય, ભાઈ કામ પર જાય, ખાઈ પીને આરામ કરતા હો બધા, ત્યારે પણ બપોરે પણ આસન પર કોણ કોણ કરશો? બાકીના નહીં કરો? એક કરશો, એક માળા, એક માળા કરશો ને તમારા મનથી. અહીંયા કઈ આપણે આમ છે ને એનાઉન્સ કરવાની જરૂર નથી કે તમે પાંચ કરશો, આ બેન અગિયાર કરશે, આ એકવીસ કરશે. તમે તમારા મનથી વિચાર કરો કે હું અગિયાર વાર ગાયત્રી મંત્ર બોલીશ, કા એક માળા રામ નામની કરીશ, કા એક માળા આ ભગવાનની નામની કરીશ, હનુમાનજીની. આવું તમે અહીંયાથી પ્રણ લઈને જજો. હા, એટલું કરીને જજો કે મારી કથા અને મારી બહેનોની મહેનત મેં જોઈ છે. પગ આટલા આટલા સૂજી ગયા છે મારી બહેનોના, હો, દોડી દોડીને, અને છતાં દોડી રહ્યા છે. મધુબેનથી બોલાતું નથી હો, મારી બહેનથી. હા, આપણાને એમ થાય કે પૈસા કમાવા માટે કરી રહી છે. ના, મને જ્યારે પહેલાં મળ્યા હતા ને ત્યારે મને થોડુંક એવું લાગ્યું હતું કે પૈસા કમાવા, આ સાચી સત્ય વાતો જ કરીશ, ખોટી વાત હું કરીશ નહીં. હા, મને ત્યારે એવું થયું હતું કે બેન પૈસા કમાવા ચાર બહેનો નીકળી છે. ના, એની મહેનત જોઈ છે ને, તો એની સામે એને જે મળવાનું છે ને એ તો કશું નથી. એના શરીરના ભોગે એ બેન આ આ ધંધા કરી રહી છે. આ ચાર બહેનો આ ભાગવતનો ધંધો લઈને બેઠી છે. આ જેવો તેવો ધંધો નથી હો, બહુ ભોગ માગે છે ભાગવત, બહુ છોડવું પડે છે. એટલે ખાસ કરીને જેટલા પણ આવેલા છો ને એક માળા તો કરજો. હા, અને ભગવાનની સામે તમે નક્કી કરીને વચન આપીને ભગવાનને જજો. તમે જાણો અને તમારી અંદર બેઠેલો જાણે, એ રીતે તમે કરજો. આવો એકવાર ભગવાન નારાયણના શરણે જતા અહીંયા પ્રહલાદજીએ વિચાર કર્યો છે કે આ હિરણ્યકશ્યપ, હું તમને એ કહી રહી હતી કે હિરણ્યકશ્યપ કોણ છે? હિરણ્યાકક્ષ અને હિરણાક્ષ અને હિરણ્યકશ્યપુ આ બે ભાઈઓ છે. અને જ્યાં માતાજીને વિચાર આવ્યો કશ્યપ મુનિના પત્નીને કે મારે તમારી સાથે રમણ કરવું છે, અને સૂર્ય આસ્ત એટલે સૂર્યાસ્તના સમયે, સંધ્યાકાળના સમયે માએ જીદ પકડી અને પોતાના પતિ સાથે રમણ કર્યું. અને એ પતિ સાથે રમણ કરવા છતાં એના ગર્ભમાં જે બાળક આવ્યા ને એ દૈત્ય આવ્યા, કારણ કે એમણે સંધ્યા સમયે રમણ કર્યું અને એ સો વર્ષ સુધી જન્મ ન લીધો. અને જ્યારે માતા આકળ વિકળ થઈને ત્યારે સો વર્ષે આ બાળકોએ જન્મ લીધો ને એ બાળકો જન્મ્યા અંતે દૈત્ય હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપુ. હા, અને એ હિરણ્યકશ્યપુ કે જેનો દીકરા આ પ્રહલાદ છે. અને પ્રહલાદજી એને પૂછવામાં આવ્યું છે, છેલ્લે અતિ ક્રોધિત થઈને હિરણ્યકશ્યપુએ પોતાના રાજ્યમાં સભામાં બોલાવીને આ પ્રહલાદજીને કહ્યું છે કે જો તારો ભગવાન હોય તો મને બતાવો, ક્યાં છે તારો ભગવાન? આ સ્તંભમાં છે? ત્યારે હિરણ્યકશ્યપુના દીકરા એવા પ્રહલાદજીએ કીધું છે, ભક્ત પ્રહલાદે, નાનકડો અમથો બાળક જેના નાના નાના હાથ છે, ઝીણા ઝીણા પગ છે, અને એવી પગલીઓ માંડતો માંડતો પ્રહલાદ ભક્ત પોતાના પિતાની સામે આમ નીડર થઈને ઊભો છે બાળક, અને મોટી મોટી આંખો કરીને બતાવી રહ્યું છે, હા, મારા મારા નારાયણ છે, મારા ભગવાન છે. ક્યાં છે? આ સ્તંભમાં છે. હા, આ સ્તંભમાં છે, અહીંયા છે, ત્યાં છે, ઉપર છે, નીચે છે, આકાશમાં છે, ધરતીમાં છે, મારામાં છે, તમારામાં છે, મારા નારાયણ છે. અને જ્યારે પ્રહલાદજીને કહેવામાં આવ્યું કે આ સ્તંભમાં હોય ને તો આ ધગધગતા સ્તંભને બાત ભરીને બતાવો. હા, અને હિરણ્યકશ્યપુએ જ્યારે આ શબ્દ પૂરા કર્યા એ પહેલા તો આ પ્રહલાદજી એના નાના નાના ડગલા સાથે આ સ્તંભ પાસે પહોંચ્યા અને આ સ્તંભને નારાયણ કરીને બાત ભરી લીધી નાનકડા અમથા ભગતે. અને એ ભગતની લાજ રાખવા માટે એ સ્તંભ ફાડીને ભગવાન બહાર આવ્યા છે. ભગવાન નરસિંહ રૂપે બહાર આવ્યા છે.
અતિ ક્રોધિત એમની મુદ્રા છે, મોટા મોટા દાંત છે, જીભ લબ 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 કરે છે, આંખો લાલ લાલ છે, આકાશમાં કાળા કાળા વાદળો ઉડી રહ્યા છે અને હાથના નખ એવા મોટા મોટા છે કે જાણે હમણાં મારું હમણાં ખાઈ જાઉં. પગના નખ એટલા બહાર છે કે જાણે કોઈને ચીરી નાખશે. આ નરસિંહ અવતારે ભગવાને જન્મ લીધો છે, પ્રગટ થયા છે અને પ્રહલાદજીની સામે ઊભા છે. અને જ્યાં પ્રહલાદને મારવા માટે હિરણ્યકશ્યપુ આગળ વધ્યો છે ત્યાં હિરણ્યકશ્યપુને ઉપાડીને પોતાના ખોળામાં લઈ લીધો છે અને એને ઉપાડીને બે હાથ વડે એને છાતીને ચીરીને એને મારી નાખ્યો છે. હિરણ્યકશ્યપુને વરદાન હતું, ના રાતે મરું, ના દિવસે મરું, ના ઘરમાં મરું, ના બહાર મરું, ના અસ્ત્રથી મરું, ના શસ્ત્રથી મરું, ના માણસથી મરું, ના જાનવરથી મરું, ના દેવથી મરું. હા, માણસ ગમે તેટલા રસ્તા કરે ને, હા, પણ ભગવાન પાસે એક છે ને ગુરુ ચાવી હોય છે. માણસ ગમે તેટલી ગલી કૂચીઓ કરી નાખે ને પોતાના કામ સાધવા માટે, પણ ભગવાન પાસે એક એવી માસ્ટર કી હોય છે ને કે એના દ્વારા આ બધાને કાબુમાં રાખી શકે. હા, અહીંયા ભગવાને જે વરદાન આપ્યું હતું કે ઉપર નહીં, નીચે નહીં, ઘરમાં નહીં, બહાર નહીં, ભગવાન બેઠા છે સંધ્યાના સમયે, રાત નહીં દિવસ નહીં. ભગવાને લીધો છે નરસિંહ અવતાર, માણસ નહીં, જાનવર નહીં. ભગવાને અસ્ત્ર નહીં, શસ્ત્ર નહીં, પોતાના નાખૂન વડે, નખ વડે ચીર્યો છે એને. હા, ઉપર નહીં, નીચે નહીં, ધરતી નહીં, આકાશ નહીં, પોતાની જંગાઓ ઉપર બી જાડી એને ચીરી નાખ્યો છે. હા, એક નાનકડા અમથા પ્રહલાદજી જેવા ભક્ત માટે નરસિંહ રૂપ લઈ લેતો હોય મારો વાલો, તો આપણા જેવા જો બે બાળા કરે ને રોજ ઉઠીને, તો એના માટે આ શું ન કરે? હા, જો એ નરસિંહ રૂપ લઈ લેતો હોય, જાનવર રૂપે આવતો હોય, હા, વિકરાળ સ્વરૂપ લઈને નાનકડા ભગત માટે, તો આપણે તો જાણી જોઈને શસ્ત્રો, આપણે શાસ્ત્રોને જાણીએ છીએ, આપણે આ બધા નાના નાના સ્તોત્રો બોલીએ છીએ, આપણે માળા કરીએ છીએ, આપણે મંદિરે જઈએ છીએ, શું આપણા માટે નહીં આવે? હા, આપણું કાર્ય નહીં કરે? વિશ્વાસ, વિશ્વાસ રાખજો, બધા માટે આવે છે, આપણા માટે પહેલો આવશે. હા, અતિ વિકરાળ સ્વરૂપ ધરીને નરસિંહ ભગવાન બેઠા છે. એની જંગાઓ ઉપર જેનું શરીર ફાટી ગયું છે અને રુધિર જે વહી રહ્યું છે, એવો હિરણ્યકશ્યપુ દેહનો ત્યાગ કરીને પ્રાણ ત્યાગીને એનું શરીર પડ્યું છે. અને એવા સમયે આજુબાજુ એના સિપાહીઓ ઊભા રહ્યા છે અને એમાં હાહાકાર મચી ગયો છે. આખા રાજ્યમાં ખબર પડી છે કે હિરણ્યકશ્યપુનો વધ થયો છે. કોણે કર્યો છે? પ્રહલાદના ભગવાને નરસિંહ સ્વરૂપે ભાઈ, હા, આ દૈત્યનો વધ કર્યો છે. અને આ દૈત્યના વધ પછી પણ ભગવાનનો ક્રોધ કે મારા બાળકને, મારા પ્રહલાદ જેવા ભગતને તે હેરાન કર્યો, એને વારે વારે દુખી કર્યો, એનો વધ કરવા માટે તો ઊભો થયો, તને હું નહીં છોડું. અને એ જે ક્રોધિત થયેલા ભગવાન છે ને, એનો ક્રોધ શાંત નથી થઈ રહ્યો. અને એવા સમયે બ્રહ્માજી આવ્યા છે, આકાશ માર્ગે દેવો આવ્યા છે, દુંદુબીનો નાદ થયો છે, પુષ્પવૃષ્ટિ થઈ છે, પણ ભગવાનનો ક્રોધ શાંત નથી થઈ રહ્યો. આ બાજુથી બ્રહ્માજી આવ્યા છે, સ્તુતિ કરી છે કે પ્રભુ તમે દયાળુ છો મારા વાલા, આ ભક્ત પ્રહલાદ માટે આવ્યા છો, પણ હવે તો શાંત થાવ. બ્રહ્માજીની સ્તુતિથી ભગવાન શાંત નથી થયા, એમને ગુસ્સો ઓર વધ્યો છે, મોંમાંથી હુંકાર નીકળ્યો છે, જીભ લબ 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 થઈ રહી છે, આંખો લાલ થઈ ગઈ છે. અને તેવા સમયે બ્રહ્માજીએ વિચાર્યું છે બધા દેવો સાથે સ્તુતિ કરીએ. બધા દેવોએ ભેગા મળીને ભગવાનની સ્તુતિ કરી છે કે પ્રભુ ખમૈયા કરો, માફ કરો પ્રભુ, હવે તો દયા કરો, આ તમારું ક્રોધ ભરેલું તેજ જોઈને અમારાથી સહન નથી થતું, અમારા દેહ બળે છે પ્રભુ, હવે તો દયા કરો, પૃથ્વી પર પ્રચંડ ભૂકંપ થાય છે પ્રભુ, હવે તો દયા કરો, આ દિશાઓ ધૂંધળી થઈ ગઈ છે પ્રભુ, હવે તો દયા કરો, આ ધરતી પ્રલય તરફ જઈ રહી છે પ્રભુ, હવે તો દયા કરો. અને જેમ જેમ સ્તુતિ થાય છે તેમ તેમ નરસિંહ ભગવાનનો ગુસ્સો વધતો જાય છે, પ્રભુ ક્રોધાયમાન થાય છે. એવા સમયે બ્રહ્માજીને એક વિચાર આવ્યો છે. બ્રહ્માજીએ લક્ષ્મીજીને બોલાવ્યા છે. લક્ષ્મીજી આવ્યા છે લાલ સાડીમાં, આમ તૈયાર થઈને રૂમ ઝૂમ રૂમ ઝૂમ કરતા માં લક્ષ્મીજી આવ્યા છે નારાયણની પાસે અને કહી રહ્યા છે કે તમે બધા ચિંતા ના કરશો, હું નારાયણની પાસે જઈશ ને મારા નાથને મનાવી લઈશ, હું એમની અર્ધાંગીની છું, હા, હું એમની ધર્મપત્ની છું, હું કહીશ ને એટલે નારાયણ શાંત થઈ જશે, તમે ચિંતા ના કરો, હું હમણાં જાઉં છું ને હમણાં શાંત કરી નાખીશ એમને. હા, નારાયણની સામે લક્ષ્મીજી ઝૂમ ઝૂમ કરતા સોળે શણગાર સજીને માં ઊભી રહી છે, પ્રાર્થના કરી રહી છે, નાથ હવે શાંત થઈ જાઓ, હા, મારા માટે શાંત થાઓ પ્રભુ, તમારા ભક્તો માટે શાંત થાઓ પ્રભુ. અને આમ લક્ષ્મીજી જ્યારે આરાધના કરી રહી છે ને તોય છતાં નારાયણ આ નૃસિંહ સ્વરૂપે છે એ શાંત નથી થઈ રહ્યા. અને છેલ્લે બ્રહ્માજીએ એક રામબાણ ઈલાજ કાઢ્યો છે અને બ્રહ્માજીએ ધીરેથી આ પ્રહલાદજી ઊભો હતો ને એ નાનકડા બાળકને પોતાના ખોળામાં લઈને એના કાનમાં કંઈક વાત કરી છે. પ્રહલાદજીએ ખોળામાંથી ઉતરીને ભગવાન નરસિંહજીની સામે પગલા ડગલા માંડ્યા છે. નારાયણ નારાયણ, નાના નાના પગલે આ ભક્ત પ્રહલાદ આગળ વધી રહ્યો છે. આંખમાં આંસુ છે, હર્ષના આંસુ છે, બીજી તરફ પોતાના ભગવાનના દર્શન કર્યા છે, સામે નજર સામે ભગવાનને જોઈ રહ્યા છે. આ હર્ષના આંસુને કારણે, ભક્તિવાળા આંસુને કારણે એના ગાલ પલળી રહ્યા છે, એના વસ્ત્રો પલળી રહ્યા છે. પ્રહલાદજી ધીરે ધીરે પગલા માંડી રહ્યા છે. નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ નારાયણ. અને આમ કહેતા કહેતા પ્રભુના ખોળામાં આ નાનકડો અમથો પ્રહલાદ જઈને બેઠો છે. અને પ્રહલાદે ધીરેથી પોતાના હાથને પ્રભુના ગાલ ઉપર અડાડ્યા છે અને આમ પસરતા પસરતા પોતાના ગાલને પંપાળતા પંપાળતા પોતાના હાથે એણે પ્રભુની નજરથી નજર મેળવી છે પ્રહલાદે. અને હિરણ્યકશ્યપની સામે એ જે ભગવાન ક્રોધિત ઊભા હતા નરસિંહ અવતારમાં, અને ધીરે ધીરે એમનો ગુસ્સો શાંત થયો છે. એની લપકારા મારતી જીભ ધીરે ધીરે શાંત થઈ છે. એની આંખો છે ને ધીરે ધીરે લાલમાંથી શાંત થતી ગઈ છે. એના જે વાળ આકાશમાં ઉડી રહ્યા હતા ને એ ધીરે ધીરે ધરતી પર નીચે આવી રહ્યા છે. અને એમનું હૃદય ને એમનું શરીર જે કાંપી રહ્યું હતું ને એ શાંત પડી રહ્યું છે. આ પ્રહલાદે પોતાના નાના હાથથી ભગવાનના શરીર ઉપર હાથ ફેરવવા માંડ્યો છે. નારાયણ નારાયણ નારાયણ, હું છું, હું છું પ્રભુ, હું પ્રહલાદ, હા, તમારો બાળક છું પ્રભુ, શાંત થઈ જાઓ, મારા માટે શાંત થાઓ મારા વાલા. પ્રહલાદે જે આમ ભક્તિ કરીને પ્રેમથી ભગવાનને હાથ ફેરવ્યો છે, તો જ્યાં મા પોતાના નાના નવજાત બાળકને હાથ ફેરવે ને નાનું બાળક રડતું હોય ને કેમ ચૂપ થઈ જાય, એમ ભગવાન શાંત થયા છે. નરસિંહ અવતાર ભગવાન શાંત પડ્યા છે. પ્રહલાદજીના માથે હાથ ફેરવ્યો છે અને પોતાની જીભથી નરસિંહ ભગવાને પ્રહલાદને ચાટવા માંડ્યા છે. પ્રહલાદજી બે હાથે ભગવાનને હાથ ફેરવી રહ્યા છે, ભગવાન પોતાની જીભ વડે પ્રહલાદજીનું મુખારવિંદ ચાટી રહ્યા છે. આ દ્રશ્ય જો કથા દરમિયાન હું તમને કથા કરું ને તમને આંખ સામે દ્રશ્ય દેખાય ને અને તમને કંઈક હૃદયમાં અસર પડે ને તો કથા. હા, અહીંયા ભગવાને પોતાનું આ વિકરાળ સ્વરૂપ સંકેલ્યું છે અને પોતાના ભક્તને વરદાન દીધું છે કે તારા જેવો ભક્ત મને નથી મળ્યો હજુ સુધી પ્રહલાદ, તું માંગ. ભગવાને કીધું છે શું? પ્રહલાદ તું માંગ, તું જે માંગે ને હું તને આપું. અને દર્શન કરજો, પ્રહલાદજીએ માંગ્યું છે કે ભગવાન મને એવું વરદાન આપો કે મને કશું માંગવાનું જ મન ના થાય, મારા હૃદયમાં કોઈ ઈચ્છા જ પ્રગટે નહીં, મારા હૃદયમાં કોઈ ઈચ્છા ઉગે જ નહીં. હા, આવું વરદાન પ્રહલાદજીએ માંગ્યું છે. જો ક્યાંય sanatandharmaમાં માંગવા માટે શીખવું હોય ને તો આ પ્રહલાદજીથી શીખવાની જરૂર છે. હા, પ્રહલાદજીએ શીખી વાળ્યું છે કે ભગવાન પાસે જઈએ ને તો આટલું જ મંગાય કે મારી કોઈ ઈચ્છાઓ જ ના રે પ્રભુ. અને જે જે ચતુર્ભુજ નારાયણને, જે મોરલીવાળાને સામે જોતા હોઈએ ને તો પછી આપણી ઈચ્છાઓ બાકી રહેવી જોઈએ. આપણી ઈચ્છાઓ ક્યાંય રહે જ નહીં કે મારે આ જોઈએ છે કે આ જોઈએ છે. હા, આ ભૌતિક વસ્તુઓ માંગવાની આપણી ઈચ્છાઓને ભગવાન ત્યાં જ બાળી નાખે. હા, આવો એકવાર જોરદાર જયકાર કરીએ ને પછી કથામાં આગળ વધીએ રામ જન્મ તરફ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી.